નમસ્કાર દોસ્તો, આજે આપણે નમસ્કાર દોસ્તો, આપણે આજે ખેડૂત મિત્રના ખેતરમાં ઊભા છીએ અને એમને આપણી પ્રોડક્ટ વાપરવાથી શું ફાયદો થયો છે તો આપણે એમના મોઢે સાંભળીએ. તો ખેડૂત મિત્રો, તમારું શું નામ છે?
મારું નામ રબારી કસનાભાઈ અમીરાભાઈ, ગામ ચારડા, પોસ્ટ વિંછીવાડી, તાલુકો ધાનેરા.
ઓકે, તો કૃષ્ણાભાઈ, તમે શાનું વાવેતર કરેલું છે?
આ ઘઉંનું વાવેતર કરેલું છે.
બરાબર છે.
ઘઉંનું એમાં એકદમ સારું રિઝલ્ટ છે આપણે પ્રોડક્ટ વાપરવામાં.
ઓકે ઓકે, તો મતલબ તમે આ ઘઉંનું વાવેતર કર્યું છે તો દર વર્ષે તમે જે ઘઉં વાવતા હતા અને આ વખતે આપણે ઘઉં વાયા છે તો એની અંદર તમે આપણી કઈ આ વખતે કઈ કીટ વાપરેલી છે?
આપણે ભૂઅસ્ત્ર જે એની કીટ આવે ને, એમ લાઈફ કંપની એમાં અંદર વાપરે છે, એ જ વાપરી છે.
હા, તમને કોને આપી હતી?
મને દિનેશભાઈ આપી હતી.
દિનેશભાઈ, તમે આપી હતી?
હા સર.
ઓકે, તો તમે આ કીટ વાપરી છે તો કીટ વાપરવાથી દર વર્ષે જે ઘઉં થતા હતા એમાં અને આ વખતના ઘઉંમાં તમને શું શું ફરક દેખાય છે?
ગઈ વખતે અમે આ સાલ નહીં, ગઈ સાલમાં અમે વાવેતર કરેલું છે તો એની હાઇટ એ બિલકુલ ઘઉંની ઓછી હતી. પછી ઘઉં એકદમ આછા આછા અને રાવા પડતા હતા અને ઊભી બીજી પણ એકદમ ઓછી હતી. આ સાલમાં એકદમ એક કોપેટે ઘઉં ઊભા છે અને એની ઊભી પણ લંબાઈ છે, એની હાઇટ વધેલી છે, અંદર ભેદવાળો બેઠો છે અને એકદમ ઓર્ગેનાઇઝર આપણે ઘઉં એક હરખી.
સાઈઝ એક હરખી એમ, એક કાપે ગૌ હરખા.
એક સાઈઝ સરખી છે, બરાબર છે.
હમ
તો તમને શું લાગે છે કે દર વખતે જે તમારી દર વર્ષે તમારી કેટલી બોરી ભરાતી આ ખેતરમાંથી, બે વીઘામાંથી?
દર વર્ષે ગઈ સાલમાં નવ દસ બોરી એવી થઈ હતી, પણ આ સાલ અમે છે પંદર બોરી થશે સો ટકા.
આ વર્ષે તમને પંદર બોરી એટલે પાંચેક બોરીનો અંદાજ વધારે છે, તો પાંચ બોરી વધારે થાય તો રૂપિયાની ભાષામાં કેટલો ફાયદો કહેવાય?
અંદર પંદર હજાર થાય જવો.
પંદર હજારનો ફાયદો થાય. તો તમે અમારી એક કીટ વાપરી હતી, બરાબર છે?
છ હજારની વાપરી.
છ હજારની કીટ વાપરી હતી અને કીટ વાપરવા તમને આજે પંદર હજારનો ફાયદો થયો છે અને તમારા ઘઉં ઓર્ગેનિક બન્યા છે જે વાપરવા મળી.
ઓર્ગેનિક બન્યા.
તો બીજા ખેડૂત
અમે પણ આ ડીએપી અને એરિયા પણ એક દાણો અંદર નાખ્યો નથી અને એ ખાલી આ કીટ વાપરી અને છાણિયું ખાતર, બીજું કશું નહીં.
ઓકે ઓકે, તો તમે બીજા ખેડૂત મિત્રોને શું મેસેજ આપવા માગો છો?
અમે બીજા ખેડૂત મિત્રોને કહે કે આ ઓર્ગેનાઇઝ વાળો આપણે આ જૂના વડીલો જે કરતા હતા એવી રીતે ઓર્ગેનાઇઝ ખેતી કરો, હેલ્થમાં તમે સુધારા કરો, આ દવાખાના બધા હોસ્પિટલનું બધું મુક્ત થાય. આવા બધા નવા નવા રોગો એ બધા એરિયા અને ડીએપીને કારણે થાય.
હમ
એટલે આ કીટ વાપરો, ધીરે ધીરે કીટમાં અંદર કરશો તો સારો આ બધો જૂને જૂની જૂની સુધરશે અંદર.
આપણી જમીન પણ સુધરશે, આપણી જમીન સુધરશે, ઓર્ગેનિક બનશે, અળસિયા ઉત્પન્ન થશે અને જમીન તમારી જે જૂની હતી એ ઓર્ગેનિક બની જશે અને આપણે રોગમુક્ત આપણા ભારત દેશને બનાવી શકીશું, બરાબર ને?
અને અળસિયા બીજો અંદર એક જમીન બીજી બીજ હમ
તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
ખુશ ખુશ.
ઓકે, તમે સમય આપ્યો બદલ આભાર કૃષ્ણાભાઈ, thank you. જય જવાન, જય કિસાન.
Thank you. જય કિસાન.